જય Shri Krishna, good morning, welcome back to my YouTube channel. તો હું કાલે સાંજે જ અમદાવાદ પહોંચી ગઈ છું અને બસ અત્યારે સવારે રૂટીન કામ છે. આમ જો કામમાં જો કેટલું બધું છે, જો વાસણનો ઢગલો છે, અહીંયા બધું આ ક્લીનઅપ બાકી છે, કારણ કે એટલા બાર દિવસ થયા નહોતી એટલે ઘર એકદમ મેસી મેસી થઈ ગયું છે, કારણ કે હાથે રસોઈને એવું બધું કરતા હોય એટલે તો બસ એકદમ પેલું થઈ ગયું છે. તો બસ આજે તો આખો દિવસ ક્લિનિંગનું જ કરવાનું છે કે ક્લિનિંગ કરી નાખું ને ગામડેથી જે દૂધ ને છાશ આવી હોય ને તેના સીસા એને છે ને ગરમ કરીને અને એમને મૂકી દીધા હોય સીસા ખાલી કરીને, એટલે એ બી ગરમ પાણીથી બધા વોશ કરવાના છે ને એવું બધું છે. તેલની બરણી ને એ બધું છે, બધું મેં કાઢ્યું છે, એટલે આજે બહુ બધું કામ છે. તો ચલો જેટલું કામ આજે થઈ શકે, મેં કીધું પહેલાં પ્લેટફોર્મ ક્લિનિંગ, આજુબાજુનું ક્લિનિંગ, પછી વાસણ કરવું અને કપડાં પલાળી દીધા છે. અમુક જે છે કે બહુ પહેલાં ગંદા થઈ ગયા છે બેડશીટ નહીં, તો મેં કીધું થોડાક હાથે ઘસીને પછી મશીનમાં નાખીશ. ને આજનું વેધર તડકોય નહીં છાંયોય નહીં એ રીતનું છે, એટલે જોવું કપડાં સુકાય છે કે નથી. અને થેલા ને એ બધું પણ લઈ આવી હોય ને તો એમાં બી એવું છે કે રસોડાનું ક્લિનિંગ થઈ જાય ને વાસણને થઈ જાય ને તો મેં કીધું થેલા ખાલી કરી નાખું અને થેલાને એવું હોય ને જો આજે સારું વેધર હોય ને તો થેલાને એ પણ ધોઈ નાખું, એટલે રસોડું ને આરેક રૂમ થઈ જાય તો પછી કાલે બીજો અને હોલ થઈ જાય, એટલે ધીરે ધીરે કરું, નહીંતર પછી થાક લાગે. તો ચલો એવું છે ફ્રેન્ડ્સ, તો ચલો મળીએ પછી. ફ્રેન્ડ્સ કેમ છો? તો અત્યારે વાગી ગયા છે સવા પાંચ અને મારે છે ને અત્યારે મોદકની રેસીપી કે જે ગણેશ ચતુર્થીમાં બધા મોદક અલગ અલગ પ્રકારના, અમુક મોદક કહે છે, અમુક લાડવા કહે છે. લાડવા તો આપણે જે ચૂરમાના બનાવતા હોય છે એ જ હોય છે, બટ હવે એમાં ઘણી અલગ અલગ વેરાયટીઝ પણ બનાવતા હોય છે. જે મોદકમાં જે ચોકલેટ્સના છે, પછી શ્રીખંડના મોદક છે, પછી બીજા છે, પછી પાનના છે. તો આજે હું પાનના મોદક બનાવવાની છું, તો એ રેસીપી મારે શૂટ કરવાની છે. અને સવારની જો બધું મેં ક્લીનઅપ કર્યું, હવે એક અંદરનો રૂમ છે ને એનું ખાલી ઊંચા નીચું મારે મૂકવાનું છે, બીજું બધું ક્લીનઅપ થઈ ગયું છે મારું. અને કપડાના બે ઘાણવા થઈ ગયા છે અને એક ઘાણો અત્યારે સૂકવવાનો છે, કારણ કે બે વખત હું સ્પિન કરું એટલે સુકાઈ જાય. ને આજનું વેધર સારું છે, તડકો છે એટલે વાંધો નથી, બહુ તડકોય નહીં, એકદમ ફાસ્ટ તડકોય નહીં અને ક્યારેક ઢફ થઈ જાય છે, એ રીતનું વેધર છે. અને જો એક ઘાણો તો ઓલરેડી સૂકવી દીધો છે, જો હા એક સૂકવી દીધો છે અને બીજો ઘાણો હમણાં સૂકવી અને પછી તરત જ હું મોદકની રેસીપી સ્ટાર્ટ કરી દઈશ. એટલે ઓલમોસ્ટ મારા છ વાગી જશે, છ હા છ તો વાગી જ જશે. અને પછી વાસણને એ બધું કરી લઈશ. પછી મારે છે ને ગણપતિ બનાવવાના છે, જે માટીમાંથી મારી પાસે માટી પડી છે, એનું મોલ્ડ પણ પડ્યું છે કે કેવી રીતના બનાવવા એ તમારી સાથે શેર કરવાની છું વીડિયો, તો એટલા માટે તો એનો એ બી કરીશ અને પછી સાંજની રસોઈ કરીશ, કારણ કે હવે રાખડી નથી એટલે એકદમ હવે ઓમ ઓમ ફ્રી હોય એમ. પણ ઘણું બધું છે, મારે સીવવાનું પણ એટલું બધું કામકાજ છે અને બીજું પણ એટલું બધું છે. અને એનું ડેકોરેશન પણ કરીશ કે કેવી રીતે ડેકોરેશન, કે જે લોકો ઘરે ગણપતિ પધરાવતા હોય છે તો એના માટે ડેકોરેશન તમે ઇઝી રીતે કેવી રીતે કરી શકો એ પણ હું તમને વિડીયોમાં બતી બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને હજુ સુધી નવા હોય ચેનલમાં અને હજુ સુધી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચલો ફટાફટ હું રેસીપી શૂટ કરી લઉં અને કપડાં સૂકવી દઉં અને પછી મળીએ. જો મોદક બની ગયા છે, કેવા લાગ્યા એ જરૂરથી કોમેન્ટ કરજો અને એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે. અને પૂરો વીડિયો જોતો હોય તો મારી કુકિંગ ચેનલ છે એમાં તમને મળી જશે. અને જો ઓપન કરતાં આ રીતનું લાગે છે. જો તો ફ્રેન્ડ્સ, મોદક બની ગયા છે, એકદમ મસ્ત મજાના અને બહુ જ સરસ લાગશે ફ્રેન્ડ્સ. તમે ગણેશ ઉત્સવ જો ઘરે કરતા હોય અથવા તો એમ જ તમે બનાવી શકો છો. પૂરો વીડિયો વ્રજકુક ચેનલમાં આવી જશે ફ્રેન્ડ્સ. તો ચલો અહીંયા જો હજુ મારું સેટઅપ એમનેમ જ છે અને વાસણનો ઢગલો થયો છે, તો બસ હવે વાસણ કરીશું અને આને વ્યવસ્થિત મૂકી દઈશ. અને અંદરનું સ્ટ્રક્ચર જો આ રીતનું આવે છે, એક મેં કુકિંગમાં બતાવ્યો હતો જે કટ કરીને, કારણ કે વચ્ચેનો ભાગ કાઢીએ એટલે અંદર ગુલકંદનું ફીલ આવે છે, એટલે બહુ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી તમે પણ ટ્રાય કરજો. તો ચલો હવે હું કામકાજ કરી લઉં, પછી મારે જે ગણપતિ બનાવવાના છે, અત્યારે ઓલરેડી સવા છ તો વાગી ગયા. હું તમને કહેતી હતી ને કે એક કલાક તો થઈ જ જશે, તો કરીશ એટલે સાડા છ થઈ જશે, પછી બેસીશ એટલે સાડા સાતે, સાડા સાતે પછી રસોઈ કરવાનું સ્ટાર્ટ કરીશ. તો ચલો મળીએ પછી. વાગી ગયા છે સાડા આઠ અને અહીંયા જુઓ મારો રોટલો અને અહીંયા સબ્જી બનાવી છે, જે મેં રીંગણા બટેટાની સબ્જી. બીજો રોટલો અહીંયા થઈ ગયો અને બસ હવે આ રોટલો થઈ જાય પછી જ્યારે આવશે ત્યારે જમવા બેસી જશું. એટલે બસ રસોઈ થઈ ગઈ છે હવે. તો ચલો વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું નવા ફ્રેશ લુક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.